એક કામ કરો, હવે આયા છો તો આયા છો, હેડો. પેલો લેબડો તમે કહેતા હતા ને, તમારે ડોહી મંગાવ્યો હતો ને, તે મેઠો લેબડો લઈ જાઓ અને પેલી દૂધી એક બે આવે છે તે દૂધ એ લઈ જાઓ ઘેર, તો ખાવાય તમારા કોમમાં.
એટલે ખરેખર તમે મેઠું લેબડો રોપો છે?
અલે હવે લે.
એટલે કરવો ના આલો મેઠું મેઠું કરી.
અલે આ તમારે કડું આલે.
એટલે ભાઈ, અત્યારે તો જમાનો ખરાબ છે, અત્યારે તો મેઠો કરીને કવડો બનાવે.
તે એક કામ કરજો ને, તમે ચાખી લેજો પેલો, તમે ચાખજો, ચાખીને પછી લઈ જજો.
પણ હું ચાખું છું, તમે ચાખી દો ને, હું તમને આલું તો તમે ચાખજો લ્યો.
પછી હું એમ હું ચાખીને આલે ને પછી કે તી તો કડવું આલ્યો તો.
પણ હું એ લેબો તોડું છું ને, હું તોડી આલે, હું ઓળખું છું લેબો.
હા, તો બરોબર. હા હા, નકર પછી તમે કહેશો તું તો જોડે રહીને મને કડવો લેબડો આલ્યો.
અને આ કોણ લાવ્યું સારું એ?
આ એકો એકો લાવ્યો છું, એકાદશી લાવ્યો છું.
આ વેલ કોણ લાવ્યું? એટલે એક આમ કોણ કોણ બેહો છો તમે?
હા, અમે એના ડોહી આવે તો ડોહીને અમે બધું કોક લઈ જવું હોય એટલે.
કોણ કોણ બેહો છો? અને બધા કેવા છે?
આ એક તો લાવ્યો છું, હજુ એક લાવવો પડશે મારે.
એવું છે?
હા, એક બધું લાવવો છે એટલે.
ઓહો, અમારે બધા તો જોયા જ નહીં.
તને તમારે ચેવા બેઠ ગયા છે?
અમે તો બે જણ જ. અમારે પછી કોઈ ખર્ચો પર હું માર ઘેરથી આ લઈને હેડ્યા.
તમે બે મહાદેરો બે બળદ્યા અને આખા ચિયો.
એટલે બધી હેડ્યું, આ વાંકમાં રસ્તો જોવો એમાં.
હા, એટલે તમે જાતે એટલે.
આ આમ કરી, આમ કર્યું એટલે હેડ્યા.
હા, હેડે એમ.
જો એમાં આંખમાં મારો જોવો.
હા, સારું, એમ બધી બચત ના કરાય તે દે.
હેડો, તમારી દૂધી કેટલી આવડી આવડી થઈ છે મને બતાવો.
એ રહી જો, બતાવ હેડ.
તમે ખેતો જેવો કરો છો મને ખબર પડશે.
ઉભો રે, લેવાનો મૂકી દે આ દેને કે આ ચોક વગાડ છે પાછું.
દૂધો વાઈને બેસી ગયા છે પાછા.
વાબુ તો પડે ને લે ભાઈ. દૂધી લાવ્યો છું, આ મેઠું લેબડાનું ને એ બધું કર્યું છે, બરોબર? તો કીધું હે જો ઉકેડા ઉપર જ વાઈ છે, તો આઘી નહીં વાઈ, આ ખાધા જેટલી જ બધી કોઈ જો ઉકેડા ઉપર જ વાઈ છે જો સર.
ઓહો, આ તો ઉકેરો છે ભાઈ. હા, આ તો તમે ઉકેરા પર ભાઈ તે હારજુ કહું નકર આ તો દૂધી તમે તો ત્રણ માળ ઉપર ભાવો તો તે આટલી આટલી લબડે લ્યા.
હા હા હા, તે તો લબડો જ ને, પણ સર મસ્ત નહીં થઈ દૂધી?
હા, તમે તો ત્રણ માળ ઉપર દૂધી વાવો એવા લાગે છે ભાઈ.
જો ચેવી થઈ છે દૂધી જો.
ના, દૂધી તો હારી છે, તમારે જેવી જ છે.
હા, એટલે હોય જ ને તાર મારજી
ના, તમારે કલર તો દૂધી બતાવે એવી લાગે છે.
વાઈ છે, મીતમાં જેવી જ હોય ને. આ જો આ દૂધિયો છે ને મસ્ત મસ્ત.
આરે બેઠો લેબડો, આરે
આ મેઠો લેબડો કીધું,
મને ચાખવા દે.
ચાખી જો પેલા.
ઓ ઓ છોકરા, અરે આવું ના આવું કરે તો બધાને કરવો ધ્યાન કરી દે તું.
તાર ચી હશે, કડવું હશે?